નમસ્કાર સાથીઓ, કેમ છો? Rishikul Gujarati યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું સ્વાગત છે. આપણે ગત લેક્ચર સુધી ch-3 દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ, જેમાં સમીકરણ યુગ્મનો મુખ્યત્વે આદેશની રીતે ઉકેલ કઈ રીતે મેળવી શકાય આવી ચર્ચા કરેલી છે. આજે આપણે આગળના દાખલાઓ એટલે કે સ્વાધ્યાય 3.2 નો બીજો પ્રશ્ન જોવાના છે, જેમાં આપણને બે સમીકરણ યુગ્મ આપેલા છે, 2x plus 3y is equal to 11 and 2x minus 4y is equal to minus 24. એનો ઉકેલ શોધવાનો છે. કઈ રીતથી ઉકેલ શોધવો નથી કીધું, તો તમને જે સરળ પડે એ રીતથી ઉકેલ શોધવાનો. અને એવો એમ શોધો કે જેથી તે આ રહ્યા આ સમીકરણનું સમાધાન કરે, y બરાબર mx plus 3 આ સમીકરણનું સમાધાન કરે. એનો મતલબ એવો થાય કે અહીં તમે ઉકેલ શોધશો એટલે શું ગોતવાના છીએ? X અને y ની કિંમત ગોતવાના છીએ. એ x અને y ની કિંમત આ જગ્યા પર મૂકી દેવાની અને m ને સૂત્રનો કર્તા બનાવવાનો, એટલે m ની કિંમત પણ મળી જાય. સમજણ પડી? X અને y ની કિંમત આ બંને સમીકરણનો ઉકેલ મેળવીશું એટલે મળી જાય, અને એ x અને y ની કિંમત અહીંયા મૂકી દો એટલે m ની કિંમત મળી જવાની છે. તો આ રીતની આ દાખલાની ગણતરી થશે. શરૂઆત કરીએ. પહેલું સમીકરણ શું છે? તો કે 2x plus 3y બરાબર 11. આને આપણે આપી દઈએ સમીકરણ નંબર 1. બીજું સમીકરણ શું છે આપણી પાસે? તો બીજું સમીકરણ છે 2x minus 4y is equal to minus 24, સમીકરણ નંબર 2. હવે રીત નક્કી કરો, કઈ રીતથી ગણવું છે એ રીત નક્કી કરો. તો કે સર અહીંયા આપણને x ના સહગુણક સમાન દેખાય છે. જો બે રીતથી ગણી શકાય, આદેશ અથવા તો લોપ, પણ ઈઝી કઈ પડશે? લોપની રીત. લોપની રીતમાં એ નક્કી કરો, પહેલા ઉડાડવું છે કોને? તો કે મારે x ને ઉડાડવું છે. તો x ના સહગુણક બંને જગ્યાએ સમાન છે. X ના સહગુણક બંને જગ્યાએ કેવા છે? સમાન છે. સીધે સીધું x ઉડાડી શકાય છે. હા, તો ઉડાડવાનું, લખવાનું અહીંયા સમીકરણ 1 અને 2 ને લોપની રીતે ઉકેલતા કોઈ ગુણાકાર કરવાની જરૂર નથી. કેમ? તો કે સહગુણક પહેલેથી સમાન આપેલા છે.
ચાલો લખીએ પહેલું સમીકરણ 2x plus 3y બરાબર 11. બીજું સમીકરણ 2x minus 4y બરાબર માઇનસ 24. હવે ઉડાડવા માટે x ના સહગુણક સમાન છે પણ નિશાની સરખી છે, તો નિશાની કેવી હોવી જોઈએ? જુદી જુદી. તો અહીંયા આપણે નિશાની બદલવી પડશે. નિશાની શું કરવી પડશે? બદલવી પડશે. આ પ્લસ નિશાની છે તો એની માઇનસ થશે, માઇનસ વાળાની પ્લસ થશે અને આ માઇનસ વાળાની પ્લસ થશે. હવે અહીંયા જે જૂની નિશાની અહીંયા પ્લસ હતી એ ધ્યાનમાં નહીં લેવાની, આ માઇનસ ધ્યાનમાં નહીં લેવાની. 4y ની નિશાની કઈ ધ્યાનમાં લેવાની? હવે પ્લસ. માઇનસ 24માં આ માઇનસ નિશાની ધ્યાનમાં નહીં લઈએ, કઈ નિશાની ધ્યાનમાં લઈશું? પ્લસ. નવી નિશાનીઓ ધ્યાનમાં લેવાની. નવી નિશાની શા માટે લાવવી પડી? તો કે આપણે x વાળા પદને ઉડાડવું છે, 2x minus 2x એટલે 0 થાય, તો આ રીતે આપણું આ x વાળું પદ કેન્સલ થયું. હવે 3y plus 4y એટલે કેટલા y થશે? 7. નવી નિશાની ધ્યાનમાં લેવાની. અહીંયા ચેક કરો, 11 પ્લસ 24, 11 પ્લસ 24, 4 ને 1 5, 2 ને 1 3. નવી નિશાની ધ્યાનમાં લેવાની. વારંવાર એટલા માટે કહું છું કે વિદ્યાર્થીઓની ત્યાં ભૂલ પડે છે. હવે y ને સૂત્રનો કર્તા બનાવીએ તો 35 ના છેદમાં 7, 7 પંચા 35, માટે y બરાબર આપણને મળશે 5. આ y મળી ગયું. હવે આ જે y મળ્યો છે એને સમીકરણ 1 યા તો સમીકરણ 2 માં મૂકી દો. 1 અથવા તો 2 ની અંદર આપણે મૂકવાનું, 1 અથવા તો 2 માં મૂકવાનું. ચલો, y બરાબર 5 સમીકરણ 1 માં મૂકતા, સમીકરણ 1 જુઓ અહીંયા, 2x plus 3y બરાબર 11. જ્યાં જ્યાં y દેખાય ત્યાં 5 મૂકી દો. 2x plus 3, y ની જગ્યાએ 5, 11. 5 તેરી 15, 15 ને સામેની સાઈડ જવા દો. 11 માઇનસ 15, મોટા પદની નિશાની જુદી જુદી હોય તો બાદબાકી, 15 માંથી 11 જાય તો 4. X બરાબર માઇનસ 4 ના છેદમાં 2, 2 દુ 4, x બરાબર માઇનસ 2.
આમ ઉકેલ xy બરાબર, અહીંયા કોમા છે, શું છે? કોમા. xy બરાબર, ચલો x ની કિંમત -2 અને y ની કિંમત 5 થાય. આ ઉકેલ મળી ગયો આપણને. શું મળી ગયું? ઉકેલ મળી ગયો. હવે તો કે આ ઉકેલ ઉપરથી એમ એવો ગોતવાનો કે જેથી કરીને આનું સમાધાન કરે. તો એ સમીકરણ આપણે લખવાનું અને એ સમીકરણની અંદર x અને y ની કિંમત લખવાની. હવે y બરાબર mx plus 3. Y ની કિંમત જુઓ કેટલી છે? 5. M શોધવાનો છે. X ની કિંમત કેટલી છે? -2 પ્લસ 3. આ 3 ને આ બાજુ આવવા દો, પ્લસ 3 છે આ બાજુ આવશે તો -3 બરાબર m. આ ગુણાકારમાં કહેવાય બંને હો. 5 માંથી 3 જાય તો 2. આ -2 ને છેદમાં લઈ આવો, 2 2 ઉડી ગયા. હવે છેદમાં તમે -1 લખો, ઉપર લખો, કોઈ ફેર પડતો નથી. આ માઇનસ નિશાની ઉપર ગણો, વચ્ચે ગણો કે છેદમાં ગણો, એ બધું સમાન કહેવાય. માઇનસ નિશાની વધી અને બધું ઉડી ગયું એટલે કેટલા બચશે? 1. તો એમની કિંમત કેટલી થઈ ગઈ? 1. આ રીતનું આપણો પ્રશ્ન 2 નો દાખલો હતો. એક્સ શોધવાનો, વાય શોધવાનો અને એ બંને કિંમતો આની અંદર મૂકો એટલે તમને એમ પણ મળી જાય. રેડી? પ્રશ્ન નંબર 3. આ નીચેની જે સમસ્યાઓ છે એના ઉપરથી દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ મેળવવાના છે અને ઉકેલ આદેશની રીતથી મેળવો. જો રીત કહી દીધી કે આ રીતથી જ તમારો ઉકેલ મેળવવાનો છે, લોપની રીત નહીં ચાલે, આલેખ બાલેખ નહીં ચાલે. કઈ રીત કરવાની છે? આદેશની રીત. બેઝિક રીતમાં પણ આદેશની રીત વડે ઉકેલ મેળવવાનું એવું કહી દીધું છે આપણને. બે સંખ્યાઓનો તફાવત 26 છે. એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે, તો તે બે સંખ્યા શોધો. બરોબર? તો અહીંયા બે સંખ્યા શોધવી છે, તો ધારી લઈએ મોટી સંખ્યા અને નાની સંખ્યા. ધારો કે મોટી સંખ્યા x તથા નાની સંખ્યા y છે. જો આવું નથી ધારતા અને તમે એમ કહો છો ધારો કે એક સંખ્યા x અને બીજી સંખ્યા y છે, તો બાજુમાં તમારે શરત લખવાની. કઈ રીતે જો સમજીએ ધારો કે એક સંખ્યા x તથા બીજી સંખ્યા y છે, જ્યાં કઈને કોને તમારે મોટી કેવી છે? ધારી લો કે x છે એ મોટું છે y કરતા, બરોબર? મોટી સંખ્યા x અને નાની સંખ્યા કઈ રાખી છે આપણે? હવે પ્રથમ શરત મુજબ, પ્રથમ શરત પરથી પહેલી શરત શું છે? એ બે સંખ્યાનો તફાવત 26 છે. તફાવત કોઈ દિવસ ઋણમાં હશે નહીં. તફાવતનો મતલબ જ એ થાય મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની. તો અહીંયા મોટી સંખ્યા x છે અને નાની સંખ્યા y છે, તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો એ 26 બરાબર છે. કેટલા બરાબર છે? 26 બરાબર. આને કહી દો સમીકરણ પહેલું. કેટલામું સમીકરણ થઈ ગયું? પહેલું. હવે બીજી શરત પરથી, ચલો બીજી શરત જુઓ. એક સંખ્યા બીજી સંખ્યાના 3 ગણા જેટલી છે. એક સંખ્યા એટલે કે x, બીજી સંખ્યા એટલે કે y, એના 3 ગણા જેટલી છે. બીજી સંખ્યાના 3 ગણા કરો તો એક સંખ્યા મળે, અને x મોટું છે એટલે y ને 3 વડે ગુણો એટલે x મળી જાય. સમજણ પડી? બીજી સંખ્યાથી જેની સાથે થી કરતા આવું કંઈક આપેલું હોય એ બાજુ આપણે ગુણાકાર, ભાગાકાર, સરવાળો, બાદબાકી બધું એ બાજુ કરવાનું. તો બીજી સંખ્યાથી એટલે બીજી સંખ્યા સાથે 3 વડે ગુણવાનું. બીજી સંખ્યાને 3 વડે ગુણ્યું એટલે આપણને પહેલી સંખ્યા. માટે x minus 3y બરાબર 0. આ આપણા માટે સમીકરણ નંબર કેટલામું થઈ ગયું? બીજું. કઈ રીતથી ઉકેલ મેળવવો છે? આદેશની રીતથી ઉકેલ મેળવવો છે. કઈ રીતથી ઉકેલ મેળવવાનો છે? આદેશની રીતથી. હવે આદેશની રીતથી ઉકેલ મેળવવા માટે પહેલા અથવા તો બીજા સમીકરણમાંથી કોઈ એક ચલને કર્તા બનાવવાનો છે. લખીએ સમીકરણ 1 પરથી આપણે પહેલામાંથી કર્તા બનાવીશું. X minus Y બરાબર 26 આપ્યું છે. X ને કર્તા બનાવી લ્યો. X બરાબર 26 વત્તા y. આ આપણા માટે થઈ ગયું સમીકરણ નંબર 3. આને આપણે શું કહીએ છીએ બીજા શબ્દમાં? આદેશ. શું કહીએ છીએ આને? આદેશ. આ આપણો આદેશ છે. X બરાબર 26 પ્લસ y, આ જે આપણો આદેશ છે ને સમીકરણ કેમાંથી આદેશ લઈ આવ્યા? 1 પરથી. તો આને મૂકવાનું ક્યાં? 2 માં. 2 માં મૂકતા સમીકરણ 2 જુઓ ધ્યાનથી, અહીંયા રહ્યું x minus 3y બરાબર 0. જ્યાં જ્યાં તમને x દેખાય ત્યાં 26 પ્લસ y મૂકી દેવાનું. જ્યાં x દેખાય ત્યાં શું મૂકી દેવાનું છે? 26 પ્લસ y. આ x ના સ્થાને 26 પ્લસ y minus 3y એમનો બરાબર 0. 26 પ્લસ માઇનસ માઇનસ, 3 માંથી 1 જાય એટલે 2y, મોટા પદની નિશાન. 2y ને સામે જવા દો. 26 બરાબર 2y, 2 ને અહીંયા ક્યાં લાવવાનું છે? ભાગાકારમાં. 13 દુ 26. તો y ની કિંમત મળી ગઈ. કેટલી મળી ગઈ? Y ની કિંમત કેટલી મળી ગઈ? 13. આ જે y ની કિંમત મળી એને ક્યાં મૂકવાની? સમીકરણ 3 માં. Y બરાબર 13 સમીકરણ 3 માં મૂકતા, સમીકરણ 3 જુઓ, x બરાબર 26 વત્તા y, માટે x બરાબર 26 વત્તા y ની કિંમત કેટલી મૂકવાની છે? 13. 6 ને 3 9 અને 3 39. આમ એક સંખ્યા 39 અને બીજી સંખ્યા 13 થાય. એક સંખ્યા 39 થશે અને બીજી સંખ્યા કેટલી થશે? સમજણ પડે છે? બરાબર. આખું જો અહીંયા બધા જ પ્રશ્ન આપણે આદેશની રીતથી હજી ઉકેલવાના છે. આને કૂટ પ્રશ્ન જેવું કહી શકાય કે જેની અંદર આપણને રકમ આપેલી હોય એમાંથી પેલા સમીકરણ બનાવવાનું, સમીકરણ બનાવ્યા પછી એનો પાછો ઉકેલ શોધવાનો. જોઈએ બીજો દાખલો. બે પૂરક કોણ પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા 18 અંશ મોટો છે. જો અહીંયા શું આપ્યું છે? પૂરક કોણ. હવે અહીંયા તમને બે કન્સેપ્ટ યાદ હોવા જોઈએ કે ભાઈ પૂરક કોણ, પૂરક કોણનો મતલબ એવો થાય કે ખૂણાના માપનો સરવાળો 180 થાય. અને બીજું એક કન્સેપ્ટ યાદ રાખજો, કોટી કોણ. કોટી કોણનો મતલબ એવો થાય કે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય. આ બંને કન્સેપ્ટને વ્યવસ્થિત યાદ રાખવાના છે. હવે આપણે દાખલાની શરૂઆત કરીએ. મોટો ખૂણો અને નાનો ખૂણો ગોતવાનો છે, તો ધારવાનું એ જ તે, ધારો કે મોટા ખૂણાનું માપ x અંશ છે તથા નાના ખૂણાનું માપ y અંશ છે. બંને માપ ધારી લીધા. હવે આપેલ રકમ પરથી રકમ હું આપીશ જુઓ ધ્યાનથી, તો કે પૂરક કોણ છે. પૂરક કોણ મતલબ બંનેનો સરવાળો 180 અંશ થાય. આ આપણા માટે પ્રથમ સમીકરણ બની ગયું. બીજું તો કે આપેલ શરત શું આપેલી છે પરથી શરત શું આપી? મોટો ખૂણો નાના ખૂણા કરતા. કોની સાથે કરતા શબ્દ વાપરો? નાના ખૂણા. એટલે જે કંઈ તમે ફેરફાર કરો એ બધો કઈ બાજુ કરવાનો? નાના ખૂણા બાજુ. આ મોટો ખૂણો, આ નાનો ખૂણો. નાના ખૂણા કરતા 18 મોટો છે, એટલે નાના ખૂણામાં 18 ઉમેરો એટલે મોટા ખૂણાનું માપ મળે. આ આપણા માટે સમીકરણ 2 થાય, પણ આપણે આને વ્યવસ્થિત સ્વરૂપે લખી દઈએ. વાયને આ બાજુ લઈ આવીએ, 18 અંશ. રેડી? તો આ આપણે લખી દીધું. આ આપણા માટે સમીકરણ નંબર 2 છે. સમીકરણ નંબર 2 છે. હવે તો હવે કઈ નહીં, સમીકરણ 1 ને પકડો. સમીકરણ 1 પરથી સમીકરણ 1 ને લઈ આવ્યા. શું છે સમીકરણ 1? X plus Y બરાબર 180 અંશ. વાય ને સામે જવા દો, x બરાબર 180 અંશ માઇનસ વાય. આ આપણા માટે થઈ ગયું સમીકરણ નંબર 3. કેટલામું સમીકરણ થઈ ગયું? ત્રીજું. હવે આ ત્રીજું સમીકરણ જે છે એમાંથી x બરાબર 180 માઇનસ વાય ને સમીકરણ કયામાં મૂકવાનું? એક ઉપરથી લાવ્યા તો મૂકવાનું કેમાં? બીજા સમીકરણમાં. સમીકરણ 2 માં મૂકતા. ચાલો સમીકરણ 2 જુઓ તમે. સમીકરણ 2 શું છે? X minus Y બરાબર 18. X ના સ્થાને આ મૂકવાનું, 180 માઇનસ વાય. આ કોના સ્થાને મૂક્યું? X. હજી આ માઇનસ વાય છે, બરાબર 18 અંશ. માઇનસ માઇનસ પ્લસ, વાય અને વાય 2y, મોટા નિશાની બે સરખા છે તો કોઈ એકની નિશાની. આ 180 સામે મોકલી દો. માટે માઇનસ 2y plus minus minus 180 માંથી 18 કાઢવાના, એટલે 180 માંથી 10 જાય તો 170 વધે, અને 170 માંથી 8 જાય એટલે 162 અંશ વધે. પણ મોટા પદની નિશાની આ તો ભૂલવાનું જ નહીં, એટલે કેવા આવશે? માઇનસ. હવે માઇનસ 2 ને છેદમાં મોકલી દો, માઇનસ 162 છેદમાં માઇનસ 2, માઇનસ માઇનસ કેન્સલ થઈ ગયું.
2 માઇનસ 162 છેદમાં માઇનસ 2, માઇનસ માઇનસ કેન્સલ, 2 8 16 અને 2 એકા 2, વાય બરાબર 81 અંશ આવી ગયો. હવે આ વાયની કિંમત સમીકરણ 3માં મૂકવાનું. સમીકરણ 3માં મૂકતા ત્રીજું સમીકરણ શું છે? તો કે x બરાબર 180 માઇનસ વાય, 180 માઇનસ વાય કેટલું છે? 81. 180 માંથી 81 જાય એટલે કેટલા વધશે? 99. કેટલા વધશે? 99. આમ માંગેલ પૂરક કોણના માપ 99 અંશ અને 81 અંશ થાય. આવું વિધાન આપણે છેલ્લે લખશું. તો બીજા દાખલામાં ખ્યાલ આવ્યો, પૂરક કોણ, પૂરક કોણની જગ્યાએ અહીંયા ટ્વિસ્ટ કરી શકે, કોટી કોણ આપી શકે. શું આપી શકે? કોટી કોણ. ક્રિકેટ ટીમના કોચે 7 બેટ અને 6 દડા 3800 રૂપિયામાં ખરીદ્યા. એની પછી તે જ કિંમત વાળા 3 બેટ અને 5 દડા 1750 રૂપિયામાં ખરીદ્યા. તો એક બેટની કિંમત અને એક દડાની કિંમત શોધો. સિમ્પલ પ્રોસેસ છે ભાઈ, બેટ અને દડાની કિંમત શોધવી છે આપણે. તો બેટ અને દડાની કિંમત આપણે ધારી લેવાની છે. શાની કિંમત ધારી લેવાની છે? બેટ અને દડાની કિંમત ધારી લેવાની છે. ધારો કે એક બેટની કિંમત x રૂપિયા તથા એક દડાની કિંમત y રૂપિયા છે. પ્રથમ શરત પરથી મુજબ જે લખો તે. પહેલી શરત, 7 બેટ એટલે એક બેટના x રૂપિયા, તો 7 બેટના કેટલા થાય? 7x રૂપિયા. અને 6 દડા, 6 દડા એટલે 6y રૂપિયા. એ બંને મળી અને કિંમત કેટલી થાય છે? 3800 રૂપિયા. સમીકરણ પહેલું. બીજી શરત પરથી, બીજી શરત જુઓ, તે જ કિંમત વાળા 3 બેટ, 3 બેટ એટલે 3x રૂપિયા, 5 દડા, 5 દડા એટલે 5y રૂપિયા. ઈ બે મળીને 1750 થાય છે. કેટલા થાય છે? 1750.
સમીકરણ નંબર 2 આપી દો. પેલું બીજું સમીકરણ મેળવો અને એને ઉકેલવાનું છે ભાઈ આદેશની રીતથી. કઈ રીતથી ઉકેલવાનું છે? આદેશની રીતથી. તો બંનેમાંથી કોઈ એકને સૂત્રનો કર્તા બનાવશું, બીજામાં એની કિંમત મૂકશું એટલે આપણો ઉકેલ મળતો જશે. ચલો, આપણે કર્તા બનાવવું છે સમીકરણ 1માં. સમીકરણ 1 પરથી સમીકરણ 1 જુઓ ધ્યાનથી, 7x plus 6y બરાબર 3800. 7x ને આ બાજુ રાખો, 6y સામે જવા દો, 3800 માઇનસ 6y અને x ને કર્તા બનાવો એટલે 7 છેદમાં જશે. X બરાબર 3800 માઇનસ 6y અને છેદમાં 7. આ આપણો આદેશ થઈ ગયો, સમીકરણ નંબર 3 થઈ ગયું, આદેશ આપણને મળી ગયો. આદેશ મળી ગયો. હવે આ આદેશ કયા સમીકરણ ઉપરથી લાવ્યા? પહેલા ઉપરથી. તો આ મૂકવાનો કયા સમીકરણમાં? બીજા સમીકરણમાં. કયા સમીકરણમાં મૂકવાનો? બીજા સમીકરણમાં. X બરાબર 3800 માઇનસ 6y છેદમાં 7 સમીકરણ 2 માં મૂકતા. બીજું સમીકરણ જુઓ, બીજું સમીકરણ 3x plus 5y બરાબર 1750. ચાલો, જ્યાં x દેખાય ત્યાં મૂકી દેવાનું છે. X ના સ્થાને 3800 માઇનસ 6y છેદમાં 7 પ્લસ 5y. જો અંકો મોટા છે એટલે અહીંયા ધ્યાન એ રાખવાનું છે કે ભાઈ આ સંખ્યાઓના ગુણાકાર અને ભાગાકારમાં ભૂલ પડે નહીં. પહેલું સ્ટેપ આને અંદર ગુણી દેવું છે. 3 ગુણ્યા 0 0, 3 ગુણ્યા 0 0, 8 તેરી 24 નો ચોગડો વધી 2, 3 તેરી 9, 10 ને 1 11, એટલે 8 તેરી 24 નો ચોગડો વધી 2, 3 તેરી 9, 10 ને 1 11, 11,400. 3 ને 6 સાથે ગુણો એટલે 18y અને છેદમાં 7 થોડી વાર માટે એમનેમ રાખો, પ્લસ 5y બરાબર 1750. હવે આ છેદનો 7 કાઢવો હોય તો આ બધાને 7 વડે ગુણવાનું ને, દરેકે દરેક પદને 7 વડે ગુણો, 7 વડે ગુણો 7 7 ઉડી ગયા, 11,400 માઇનસ 18y plus, હવે અહીંયા ભૂલ કરીને આપણે ઉતાવળમાં 5y લખી નાખીએ એટલે ખોટું પડે, 7 પંચા 35 વાય. અને આને પણ 7 વડે ગુણવાનું. આને પણ કેટલા વડે ગુણવાનું? 7 વડે. 7 ગુણ્યા 0 0, 7 પંચા 35 નો પાંચડો વધી 3, સત્યુ સત્યુ 49, 50 51 52, 52 નો બગડો વધી 5, 7 એકા 7, 8 9 10 11 ને 12, 12 250, 12,250, 12,250. હવે તો હવે કંઈ કરવાનું નથી ભાઈ, સાદુરૂપ આપતા રહેવાનું છે. માટે 11,400 માઇનસ પ્લસ માઇનસ, 35 માંથી 18 કાઢો એટલે 17 વાય વધે. કેટલા વાય વધશે? 17. મોટા પદની નિશાની બરાબર 12,250. 11,400 ના બાજુ આવવા દો. 17 વાય બરાબર 12,250 માઇનસ 11,400. ચાલો, 12,250 માઇનસ 11,400, 0 5, અહીંયા કેટલા થશે? 12, અહીંયા 11, 12 માંથી 4 જાય તો 8, 850. વાય બરાબર 850 ના છેદમાં 17, 17 પંચા 85 અને પાછળ 0 એઝ it is. માટે વાય બરાબર આવી જશે 50 રૂપિયા. અને આ વાય શાની કિંમત છે? તો કે વાય દડાની કિંમત છે. દડા 50 રૂપિયામાં મળશે. હવે આ વાય ની કિંમત મળી એ સમીકરણ 3 માં મૂકો. વાય બરાબર 50 સમીકરણ 3 માં મૂકતા સમીકરણ 3 શું છે ધ્યાનથી જુઓ. એક્સ બરાબર 3800 માઇનસ 6 વાય છેદમાં 7, જેમાં વાય ના સ્થાને 50 મૂકવાનું છે. 3800 માઇનસ 6 કૌંસમાં 50 છેદમાં 7, 3800 માઇનસ 6 પંચા 30 એટલે 300 છેદમાં 7. 3800 માંથી 300 જાય તો કેટલા વધશે? 3500 અને છેદમાં 7, 7 પંચા 35 એટલે 500 આવ્યું. કેટલું આવ્યું? 500. અહીંયા હું લખી દઉં છું એક્સ બરાબર શું આવશે? 500 રૂપિયા. અહીંયા મેં લખ્યું છે, ધ્યાનથી ધ્યાન રાખવાનું છે, સાદ રૂપમાં થોડુંક જોવાનું છે, બાકી કંઈ છે નહીં. તો પ્રત્યેક દડાની કિંમત 50 રૂપિયા અને પ્રત્યેક બેટની કિંમત 500 રૂપિયા થશે. આવું વિધાન તમે લખશો, વિધાન લખશો, વિધાન જાતે લખવાનું, બરાબર. આમ દરેક બેટની કિંમત 500 રૂપિયા અને દડાની કિંમત 50 રૂપિયા થશે. સમજણ પડે છે? પ્રશ્ન 1 ના 3 દાખલા આપણે આજે જોયા, આટલે સુધી રાખીએ છીએ. બાકીના દાખલા નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.